તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. અત્યારે પણ આપણે પણ મજામાં છે ને આવ્યા છે. અત્યારે અમારા ગામનો રોડ બને છે, ત્યાં ડાયરેક્ટ ખજૂરી પીપળિયાથી ખડખડ લગીનો રોડ બને છે. બહુ મસ્ત કામ ચાલુ છે. તો અત્યારે હું તમને રોડનું કામ પણ બતાવી દઈશ. રોડનું કામ અત્યારે ઓલી બાજુ સાઈડ છે, ઉપરની સાઈડ ચાલુ છે. અત્યારે અહીંયા કપચીને એવું બધું પથરાઈ ગયું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરજો, ચેનલમાં ના હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, કોમેન્ટ કરજો. એના કોઈ પૈસા લાગતા નથી, તમે એ બધું કરી દેજો. ચાલો તમને રોડનું કામ અને જે કાંઈ બન્યું એ કમ્પ્લીટ તમને બતાવું વિડીયોની અંદર. તો ચાલો, હું વિનુભાઈ કામ બતાવી રોડનું, આપણે ઠેઠ લગીનો વિડીયો બનાવી છે. હા, તમારે સારું થઈ ગયું ને સીધું ડાયરેક્ટ જ મજા.
હા, રોડ થઈ જાય પછી મજા આવે.
આ દિવાળી પર રોડ થઈ જાય કા દિવાળી છે તા એવું થઈ જાય.
હા,
હો, હમણાં
એમાં શું છે કે આ કાયમીનું હક થઈ ગયું ને.
કાંઈ મીન હક, કાંઈ માથાકૂટ જ નહીં. ગમે વરસાદ ગમે તો આ કિક મારીને ઉપડા, કાંઈ માથાકૂટ નહીં,
વારી આવ્યા હોય તો કાંઈ જાતની ઉપાધિ તો નહીં. તમારે એમ થાય કે વરસાદ વળી ગયો, આંટો મારો થઈ ગયો.
કાંઈ ઉપાધિ નહીં, આરામ સારું બસ.
અમારે કેવું થઈ ગયું, બધી હાથમાં લઈ મોટરસાઇકલ આ છે તુલે છે, રોડે રોડે હાંકતા જાવ, કાંઈ માથાકૂટ આખાને ખબર પડી જાય.
હા, કાંઈ માથાકૂટ નહીં, આરામ સારું, બહુ સારું કામ થયું કા. તો હતા આપણા વિનુભાઈ અને એને પણ સારું કામ કીધું. એમને કાંઠે જ છે એનું ખેતર એવી રીતે છે. તો આપણે હાલ ચાલો થોડું આગળ જાય અને ત્યાર પછી આમ આ ઓલી સાઈડ પણ આગળ જવું. તો અત્યારે આ ગડેરા છે, પણ ગડેરા બુરાઈ જાય બધા કમ્પ્લીટ રીતે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને આ પારી છે બરોબર, ફૂલે ફૂલ પાકી પારી અહીંયા બાંધેલી છે, કેમ કે તૂટે નહીં, એમ કે પાણીનો ભીં અહીંયા બરોબર બહુ મોટો ભીં પાણીનો પડે, તો એવું બધું છે. તો હવે આપણે જાય ઓલી બાજુ સાઈડ, આગળની સાઈડ, બરોબર છે. તો ત્યાં જાય, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. તો મિત્રો આ છે ઓલું પુલ, એમ કે ઓલી નહેર છે, નહેરમાંથી પાણી ડાયરેક્ટ આવતું અને વારે ખેલા બધા આ ખેતરવાળા હતા, વારે ખેલા બધી પારી બાંધતા, પુલ સારું બનાવતા, પણ આ પુલ ટકતું નહીં, એમ કે પાણીનો દબાવ વધારે, એટલે પાણીની બહુ પ્રેશર આવે એટલે બધું ધોઈને વયું જતું નદીમાં, ડાયરેક્ટ આમ વયું જતું નદીમાં, બરોબર છે. એવી રીતે થતું. અને હવે કોઈ ટેન્શન નથી, એમ કે પાકો રોડ થઈ ગયો અને અહીંયા પુલ પણ આડું થઈ ગયું, પુલ એટલે ગાડી પારી થઈ ગઈ અને આની ઉપર થઈને પાણી પછી વયું જાય, એ રીતે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આગળ આગળ આપણે જાવું હજી. ગાડી આપણે ત્યાં મૂકી છે, પણ થોડુંક ટાઈમ થોડુંક લગભગ હાલીને આપણે બતાવી, ત્યાર પછી ફરી પાછી ગાડી લેવશું ને આગળ નીકળી જાઉં થોડોક. તો આગળનો સીન હું તમને વિડીયોમાં બતાવી દઈશ, બરોબર. કેમ કે આ જ છે મેન નહેર, બરોબર. આ નહેરમાં જે પાણી આવે ને આ બધું ધોવાઈ જાય, હોરું પાણી પડે એટલે ઓલું બધું ધોવાઈ જાય, એવું છે બધું. અને અહીંયા બધા ખેતર આવી ગયા. આ છે ઊંડી નહેર. અને અહીંયા બસ હાલતી પહેલાં જારિયા જેતપુર, ડાયરેક્ટ જેતપુરની બસ અહીંયા હાલતી, ઘણો ટાઈમ, ઘણા વર્ષો પહેલાં હાલતી અહીંયા બસ, પણ અત્યારે ઘણો ટાઈમથી બંધ થઈ ગઈ હતી. અને અત્યારે રોડનું કામ ચાલુ થઈ ગયું એટલે ફરી પાછી બે ત્રણ બસ તો હાલશે જ. અને વાહન ચાલુ થાય, રિક્ષાઓ ચાલુ થાય, બધું ચાલુ થાય. એટલે ગમે તે લોકોને ગમે ત્યાં જવું હોય, બસમાં જવું, જેતપુર જવું કે વડિયા જવું કે એના આગળના ગામ ગમે ત્યાં જવું, તો એ લોકોને સારું, હું બરોબર છે. એ રીતે છે આ સિસ્ટમ બધી. રોડનું કામ ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ બસ પર્ટિક્યુલર ખેતર આવી ગયા. ઓલી બાજુ છે મંજી બાપુનું મંદિર, પુરાપુરા બાપુનું મંદિર. ને જો આ પણ ખેતર છે, અહીંયા કપા વાવેલો છે.
આજુબાજુ વાડીવાળાને બધાને સારું થઈ ગયું, કેમ કે ડાયરેક્ટ ગાડી એ સેટા પર ઊભી રાખતો ને કાંઈ માથાકૂટ નહીં, એવું બધું છે. તો જોઈ લ્યો. અને આમ છે ઉપરની ઓલી બાજુ સાઈડ ગામ આવી ગયું. આ રીતનું અમારું કામ છે અહીંયા. અને હમણાં આગળ આપણે જાઉં તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આ એક ધાર પડે છે વચમાં સેલા જેવું છે, તો ત્યાં આપણે ઓલું કરી નાખ્યું છે પારી, એટલે આમથી જે પાણી આવે ને બધું આમ પાણી વયું જાય, ધોવાય નહીં, એ રીતનું કામ ચાલે છે. તો હાલો મિત્રો આપણે જાય હમણાં આગળ, કારણ કે આ સાઈડ તો મેં તમને બતાવી દીધી વિડીયો અંદર, અને ગાડી ઓલા પણ આપણે પડી છે, બરોબર છે. અને સીધું આપણે ઉપરની સાઈડ જવાનું છે હમણાં, તો ત્યાં આપણે ધાર આવી, ધાર ઉપર રોડ બહુ ઊંચો થઈ ગયો છે, એટલે ત્યાં આપણે વિડીયો થોડુંક શૂટ કરશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો. અને આ છે પેલી ઊંડી નહેર, અહીંથી બધું પાણી આવતું ને આમ બધું પણ ધોઈ નાખતું. બધા બહુ મહેનત કરતા અહીંયા કણે આ આડું ઓલું સરખો રસ્તો કરવા હાટું, પણ કાંઈ મેળ આવતો નહીં કે વરસાદ બહુ આવે એટલે ધોવાઈ જાય બધું, એવું બધું થતું. અને હવે બધાને શાંતિ થઈ જાય કે હવે ધોવાય નહીં. થોડું થોડું માણસનું આમ વાડ બાડ આમ થોડું ગઈ, પણ કામ બહુ સારું થઈ ગયું, રોડનું કામ બહુ મસ્ત થઈ ગયું, બધાને કંઈ ટેન્શન નહીં, ઉપાધિ નહીં, એવું બધું થઈ ગયું. તો ચાલો હવે આગળ જઈએ આપણે, અને બાઇક દ્વારા પણ ગાડી આપણે ઉપર મૂકી છે, તો ચાલો જાય હવે આગળની સાઈડ. તો જો મિત્રો અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને ગાડી પણ અહીં ઊભી રાખી છે, અને અહીંનો પણ થોડોક સીન આપણે વિડીયો બનાવી લઈશું. અહીંયા પણ આ ઓલી જગ્યા તો એ રીતે જ છે અહીંયા, કે અહીંયા રસ્તો થોડો ઊંચો થઈ ગયો છે. તો અહીંયા કપાસ પણ છે અને આ બાજુ પણ માંડવી છે, બરોબર. બધાને બહુ સારું થઈ ગયું છે, કાંઈ વાંધો નથી. રોડ પણ બહુ મસ્ત બની જશે. તો ચાલો તમને વિડીયોમાં થોડુંક આગળનો રોડ બતાવી દઉં. આ રીતનો રોડ છે, બરોબર છે. આગળ આગળ આપણે હાલી થોડીક, જો ફરતું ખુશેટા. અને આ એક ગટર પણ બનાવી દીધી છે નળ, કેમ કે પાણી પણ બધાને ઉયું જાય ત્યાં ગટરમાં, રોડ ઉપર કે આ વસ્તુ આવે નહીં, એ રીતનું છે. ચાલો હવે આપણે છે ને થોડું આગળ જાય, બરોબર. આગળનો પણ થોડોક સીન લઈ લઈશું. ચાલો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ધારે, અને જો આ ધારે પણ રોડ બની ગયો છે. અહીંયા કપચી પથરાઈ ગઈ છે, ઓલી બાજુ ગાડી માંડ માંડ નીકળી ભાઈ, ફૂલે ફૂલ ગરમ ટુ ઓલું ગરમ ટુમાં ગાડી થોડાકમાં તો માંડ માંડ કાઢી, મને તો નહીં નીકળે, પણ ધીમે ધીમે કરીને કાઢી નાખી ગાડી. પણ અહીંયા તો ગાડી આરામથી જો નીકળી જાય, કેમ કે અહીંયા ઓલી જાડી કપચી પથરાઈ ગઈ છે અને કપચી પણ બેસી ગઈ છે, એટલે ગમે એટલો વરસાદ આવે તો અહીંયા કાંઈ થાય એમ નથી, એ રીતનો સીન છે અહીંયા. આ ધાર ઉપર અત્યારે આપણે આવી ગયા છે, બરોબર, ઠીક ધાર ઉપર જ છે, બરોબર છે. અને ફરતી પર ખેતર આવી ગયા અને માંડવી આવી ગયા, એ બધું છે. અને આમથી આપણે આવ્યા અને ઓલી બાજુ થઈને ઓલી બાજુ આપણે નીકળી જવાનું છે. અને જો મશીન પણ હાલે છે, જેસીબી હાલે છે, કામ ચાલે અત્યારે. તો ચાલો આપણે ત્યાં જઈને આપણે થોડોક વિડીયો બનાવશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દેજો, ઘણી વાર આપણે કેવું પડે છે. તો ચાલો આપણે જઈએ આપણે એ બાજુ, let's go, કમાન. જાડી કપસી પથરાઈ ગઈ છે, બરોબર છે, જાડી કપસી પથરાઈ ગઈ છે. અને આ બાજુ પણ જાડી કપસી પથરાઈ ગઈ છે અને ફરતી પર ખેતર આવી ગયા. અને ઓલી બાજુ સાઈડ તો ભાઈ માંડ માંડ માણસથી ગાડી નીકળી. ઓલી સાઈડ આમ જે હાલ્યા ને 4થી 5 નાડાવા તો ગાડી માંડ માંડ આવેલી, બરોબર છે. ધીમે ધીમે કરીને આવેલી, એમ કે ગોરમટું જ એટલું, એટલે ગાડી માંડ માંડ આવેલી. અને આ છે ધાર, અને ઓલી બાજુ કામ ચાલે છે અત્યારે, તો આપણે ત્યાં પણ જાવું, વિડીયો બનાવશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને આ છે બધા ખેતર, તો ચાલો આપણે જાય એ બાજુ હવે. તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે અહીં કને કામ ચાલે છે ત્યાં જ, અને ઉપરની સાઈડ પણ કામ ચાલુ છે, આમ ચાલુ છે, બરોબર છે. ટાચ અંદર ટાઈલ્સ ભરી ભરી નાખે છે રોડમાં, અને આ સાઈડ બધા રહે છે એ બધું છે. અહીંયા કામ ચાલુ છે, બરોબર છે. અને આ બાજુ મશીન પડ્યા છે, ઓલી બાજુ એક ડમ્પર છે, અને ત્યાં એ લોકો રહેવાનું કામ રહેવાનું છે એ લોકોને બધાને, ત્યાં કામ કરે છે એ લોકો રહે છે અહીંયા. જોઈ લો આ રીતનું છે બધું કામ. અને એક ડમ્પર જામથી આવે છે, એક ડમ્પર ભરેલું પડ્યું છે મોટા કટારા, અને જેસીબી અહીંયા પડ્યું છે. કારમાંથી બધું લઈ લઈને આપણે નાખે છે ઉપર રોડમાં. આ રીતનું સીન છે. વરસાદ ધીમે ધીમે ચાલુ છે. એક ડમ્પર ભરાઈ ગયો ને અત્યારે બીજું ડમ્પર આવી ગયું પાછું ફરી પાછું, કેમ કે ત્રણ ડમ્પર છે, ત્રણ ખટારા. તો એક ખટારા બે ખટારા ડમ્પર ભરાઈ ગયેલા પેલા, અને એક હજી આપણે આવ્યો છે ડમ્પર પાછું ભરવા સારું. આ રીતનું કામ ચાલે છે. હવે ધારથી લઈને ડાયરેક્ટ રોડ ઉપર નાખે છે. ઓલી સાઈડ રહેવાનું કામ લોકોને. તો ચાલો મિત્રો, જઈશું આપણે ઘરે, અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે આપણે આવ્યા હતા અમારા ગામનું જે રોડનું કામ ચાલુ છે ત્યાં હું આવ્યો હતો અત્યારે, અને વિડીયો આપણે કમ્પ્લીટ રીતે પૂરો પૂરો બ્લોગ બનાવ્યો છે. તો બ્લોગ સારો લાગ્યો, વિડીયો અમારો સારો લાગ્યો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો, બરાબર છે. તો ચાલો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ અને જય માતાજી બધાને. ચાલો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં.